નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તરાખંડમાં સતત વરસાદ વચ્ચે ખીરગંગા વિસ્તારમાં વાદળ ફાટવાની એક મોટી ઘટના સામે આવી છે. ઉત્તરકાશીના ધરાલીમાં વાદળ ફાટ્યા બાદ બજાર કાટમાળમાં ફેરવાઈ ગયું હતું. ગંગા ખીરના ખીરગંગા વિસ્તારમાં પરિસ્થિતિ ખૂબ જ ભયાનક છે અને જિલ્લા વહીવટીતંત્રે રાહત અને બચાવ કાર્ય શરૂ કરી દીધું છે. મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ઘણા લોકો પાણીમાં તણાઈ ગયા હોવાના અહેવાલો છે. વહીવટી તંત્રે અત્યાર સુધીમાં ચાર લોકોના મોતની પુષ્ટિ કરી છે. ધરાલી બજાર જોરદાર પ્રવાહ અને કાટમાળની ઝપેટમાં આવી ગયું છે, જેના કારણે આખો વિસ્તાર પૂરગ્રસ્ત બન્યો છે. એવું કહેવામાં આવ્યું હતું કે ઉત્તરકાશીમાં વાદળ ફાટવાથી લગભગ બાર મજૂરો દટાયા હોવાના અહેવાલ છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે અચાનક પાણી આવવાથી પરિસ્થિતિ વધુ ખરાબ થઈ ગઈ છે. જિલ્લા મેજિસ્ટ્રેટ પ્રસાદ આર્યે ઘટના સ્થળે રવાના થઈ ગયા છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.